બહુ મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, મોટા સાટાનો વરસાદ તમે જોઈ શકો છો. અત્યારે વરસાદ હાલનો મોસમ બીજા ખેતર આવી ગયા હતા આપણે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધોધમાર મિત્રો. બહુ એટલે બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ તો આપણે કપાસ નથી, બીજાનો જ છે મિત્રો. અમારે ત્યાં છે ખાડવાળું છે મિત્રો. જો થોડુંક પીળું બતાવે છે ત્યાં છે અમારો ખૂણો, આ ચલાકું બતાવે ને ત્યાંથી છે અમારો હોલસેલ વેસવાળું. વરસાદ એટલો છે મિત્રો, જોઈ શકો છો તમે, બધું એક સરખો થઈ ગયો છે. મોટા સાટાનો વરસાદ છે. વાડી વિસ્તારમાં વરસાદ એવો છે મિત્રો, જોઈ શકો છો ચારે ફરતું રોડ કાંઠે તે બધું એક સરખું થઈ ગયું છે મિત્રો. વરસાદ વાતાવરણ બહુ ધોધમાર વરસાદ છે, મોટા સાટાનો વરસાદ. કેવો વરસાદ મિત્રો, જોવો તમે, ઘડીકમાં રફું કરી નાખ્યું મિત્રો. આવા નવા ખેતીવાડી વિસ્તારમાં વરસાદ વીડિયો તમને જોવા મળશે. આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ વાહન આવે છે, જુઓ તમે વરસાદમાં કેવું ચાલ્યું જાય છે, નીણ ભરી લાગે એનો એવો વરસાદ છે મિત્રો કે બધો એક સરખો થઈ ગયો છે મિત્રો. ખતરનાક વરસાદ છે મિત્રો. અમુક વરસાદ એવા છે કે મિત્રો ધોધમાર એવા વરસાદ વરસી રહ્યા હોય ત્યારે અમુક માણસ ખેતરમાં ઘેરાઈ ગયા હોય અને છત્રી લઈને લેવા જાય છે. એક ઓલા ભાઈ, જો તમે છત્રી હાલી જતી છે, ઝાડવા છે, જો તમે થોડી થોડી બતાવી. બહુ ભયંકર વરસાદ આજે આવી ગયો મિત્રો. અમારે નીંદવાનું કામ પૂરું થવાનું હતું, એમાં વરસાદ આવી ગયો છે ભાઈ. મિત્રો આ જરૂરથી એવો વરસાદ છે, પાણી કાઢી નાખે એવો વરસાદ છે મિત્રો. એક દરો રોકાઈ ગયો છે, સારામાં સારો વરસાદ છે. જોઈ શકો છો તમે, ધોધમાર વરસાદ એવો છે, ઘડીકમાં પાણી પાણી કરી નાખ્યા. જો હજી તો ચાલુ જ છે મિત્રો, બંધ નથી થયો વરસાદ. એવો વરસાદ રહ્યો છે આજે તો મિત્રો, એવો વરસાદ જામી ગયો છે કે વાત કરો ને એવો વરસાદ.
હવે બધા દાડિયા ઘેરે જવાના, હવે નિંદા હે નહીં. દાડિયા આવ્યા હોય ને વાડીએથી વહી જાય લગભગ ગામમાં. આજ તો વરસાદ છે મિત્રો, કેવો વરસાદ પણ ઘડીકમાં પાણી પાણી થઈ જાય છે મિત્રો. જુઓ તમે, એ મોટા સાટાનો વરસાદ વરસી રહ્યો છે ત્યાં. કેવો મિત્રો, બધો રોકાઈ ગયો છે, એક સરખું થઈ ગયું ધુમાડો ધુવાડો બધું. ભયંકર વરસાદ વરસી રહ્યો છે ત્યારે અત્યારે ખેતરમાંથી દાડિયા નીકળી રહ્યા છે. જુઓ તમે, ધુમાડામાં કઈ બતાવે નહીં એવું વરસાદ છે અત્યારે. ફૂલ વાતાવરણ સાથે વરસાદ વરસ્યો છે મિત્રો. વરસાદની આગાહી સફળ રહી છે મિત્રો. બધાએ આગાહી કરી હતી, એમાંથી વરસાદ ખરેખરનો વરસાદ આવી ગયો. આજ જાગતો બહુ સારું છે. ડાબલિયા ભરાઈ ગયા જો ખેતરમાં. આપણી વડી બતાવી છે મિત્રો, ત્યાં જઈએ હવે. કેવા પાણી છે મિત્રો, જોઈ શકો છો. આપણે વડી જાય છે, ઊંડી નથી, ખડ છે, દવા નાખેલી મિત્રો. એમાં થોડું થોડું વધારવા લીલા છે, ખેં બાકી છે મિત્રો, જે બાકી રહી ગયું છે. પાંચ છ જેવા બાકી રહી ગયા, પાંચ છ ને બે અડધા અહીંયા છે બીજા. મેં થાય કે પછી આપણું ખેતર મિત્રો જોઈ શકો છો, દવા નાખેલી છે મિત્રો ખડની, એટલે ખડ ગળી ગયું છે મિત્રો. કપાસ પણ થોડોક મોડો છે ઓલા કરતા. જો આ વખતે મોટો થઈ ગયો છે કપાસ. મેરી નજર સે છી ભાઈ કાકા ના જાય. તો વરસાદ વરસી રહ્યો છે મિત્રો, ભયંકર વરસાદ. હરખું થઈ ગયું પાણી જો આમ.
મસ્ત મજાનો આજે વરસાદ એવો આવી ગયો છે મિત્રો. આપણે નીંદવાનું હતું એ પણ થોડું રહી ગયું મિત્રો. આજે વરસાદ ના આવ્યો હોત તો નીંદાઈ જાત, પણ વરસાદ તો ના પડાય નહીં, વરસાદ આવી જાય મિત્રો. દોસ્તો, વધતો જાય છે મિત્રો. જો પાણીમાં કેટલા છાંટા પડે છે. વરસાદની તો વાત જ ના થાય મિત્રો, વરસાદ એટલે વરસી જાય છે મિત્રો. કેવું પણ મિત્રો વરસાદ વરસી ગયો છે. મારા કપડે ના આવ્યો. હા, વરસાદ કઈ બંધ થવાનો નથી મિત્રો. વરસાદ વધી રહ્યો છે મિત્રો. તો પણ પાણી કેવું જાય છે મિત્રો, છાંટા કેવા પડે એ જોવો તમે. કેમ ગારા પડતા હોય એમ પડે મિત્રો, શાહ ઉકળતી હોય એમ છાંટા પડે. અને તમે જોવો તમે તારે ગારા પડે છે મિત્રો, ગારા. છત્રીમાં હોત પાણી કાઢે હું પણ મિત્રો. હા, હારું. વાલી બારિશ. જોઈ શકો છો મિત્રો, વરસાદ ધોધમાર વરસી રહ્યો છે અત્યારે. જોઈ શકો છો હાલની અંદર મિત્રો, લાઈવ પણ બતાવેલ છે મિત્રો, પણ તમે જોઈ શકો છો વરસાદ એવો વરસાદ વરસી રહ્યો છે. ખેતરમાં જો બતાવશે મિત્રો, પાણી કેવો ગાડલિયા ચાલતા થવાના છે થોડીક વારમાં પાણી.
ફૂલ વરસાદ છે મિત્રો આજની તારીખની અંદર, એકવીસ તારીખની અંદર ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે દોસ્તો. કેમ છે ગારા પડે મિત્રો. ચાલો મિત્રો, વરસાદ તો ચાલુ છે, પણ વીડિયો આપણે પૂરો કરી દઈએ. અત્યારે લીલો પાસ આપણો શેડો અત્યારે છે, દવા નથી નાખી. નેક્સ્ટ વીડિયો પાછા બતાવીશું.